તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કંડક્ટરની પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે, ત્યારે મિત્રો છે કંડક્ટરની પરીક્ષા આપનાર જે પણ ઉમેદવારો છે તેના માટે છે એક ખુશખબર રહેલી છે કે કંડક્ટરની પરીક્ષા આપનાર જનાર તમામે તમામ ઉમેદવારોને છે મિત્રો આ ખુશખબરીની ખબર હોવી જરૂરી છે, કેમ કે કંડક્ટરની પરીક્ષામાં જનાર ઉમેદવારો માટે છે જે છે એસટી માટેની જે સગવડ છે તે ફ્રી કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તેના વિશે જે વાત કરવાના છીએ. તો અહીં તમે જોઈ શકો છો કે Gujarat State Road Transport Corporation દ્વારા છે એક નોટિફિકેશન જાહેર કરીને આ અંગે માહિતી જણાવવામાં આવી છે. તેમાં મિત્રો છે એસટી બસમાં મફત મુસાફરી માટે પાસ માટેની સુવિધા છે તે કરવામાં આવી છે અને આ મિત્રો છે જે કંડક્ટરની પરીક્ષા આપવા જનાર ઉમેદવારો માટે રહેલો છે. આ પ્રમાણનું એક તમને છે જે આ પ્રમાણે એક પત્રક આપવામાં આવશે, જેમાં સી કરીને ડોટ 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 લખેલું છે, જ્યાં ઉમેદવારોએ પોતાનું જે નામ છે તે લખવાનું રહેશે અને તે ભરીને છે લઈ જવાનું રહેશે પરીક્ષા આપવા. આ કોલ લેટર દર્શાવેલ કંડક્ટર કક્ષાના ઓએમઆર પરીક્ષા આપવા માટે 28/12 અથવા તો 29/12ના રોજ રહેઠાણના સ્થળેથી પરીક્ષા કેન્દ્ર સુધી આવવા અને 29/12ના રોજ પરીક્ષા કેન્દ્રથી રહેઠાણ સુધી પરત ફરવા માટે બસ મુસાફરી ફ્રી પાસ આપવામાં આવે છે. તો આ એક પ્રકારનો પાસ છે, જેમાં તમને જવા માટે અને આવવા માટે 28 અને 29 તારીખ માટેની આ પાસ છે તે લાગુ રહેશે. અને આ ફ્રી પાસમાં ઉપયોગ એક જ વખત મિત્રો કરવામાં આવશે. આવવા માટે અને જવા માટે બંને વખત એક એક વાર ઉપયોગ થશે, જેમાં ઓર્ડિનરી એક્સપ્રેસ બસના થશે. અને મુસાફરી સમયે એસસી એસટી જાતિનું પ્રમાણપત્ર તથા ઉમેદવારોએ છે કોલ લેટર ફરજના કંડક્ટરને બતાવવાનું રહેશે. તો મિત્રો, જે આ લાભ છે તે એસસી અને એસટી ઉમેદવારોને જ મળવાનો છે, એટલે કે એસટી એસટીનું એસસી અને એસટીનું જે પ્રમાણપત્ર છે અસલ તમારે લઈ જવાનું રહેશે, જે કંડક્ટર તપાસશે અને છે ઉમેદવારે છે કોલ લેટર જે છે લઈ જવાનો રહેશે. એટલે કે જે જાતિનું જે પ્રમાણપત્ર છે એસસી એસટી વાળાને તે લઈ જવાનું રહેશે અને કોલ લેટર ઓરિજિનલ કંડક્ટરને દર્શાવવાનો રહેશે. ત્યારબાદ કંડક્ટર તમને છે જે ટિકિટ આપશે, એટલે કે મફતની જે ટિકિટ છે તમને આપવામાં આવશે. તો જે પણ ઉમેદવારો એસસી એસટીમાં આવતા હોય તો તે ઉમેદવારોને છે આવવા અને જવા માટે ફ્રી પાસની સુવિધા છે એસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે.